ગીર સોમનાથ જિલ્લામાં ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ ઉપર ભ્રષ્ટાચારનો આરોપ લાગ્યો છે. બ્લેકસ્ટોન ક્વોરી લીઝ એસોસિએશનના પ્રમુખ દેવસી ચાંડેરાએ ખાણ ખનીજ વિભાગના કરાર આધારિત અધિકારીઓ એક ગાડીના 15,000 અને માસિક દોઢ લાખના હપ્તાની માંગ કરતા હોવાનો આરોપ લગાવ્યો. બ્લેકસ્ટોન ક્વોરી લીઝ એસોસિએશનની મળેલી બેઠકમાં રાજ્ય સરકારના મહત્વના ત્રણ પ્રોજેક્ટમાં માલ સપ્લાય બંધ કરવાનો નિર્ણય કર્યો. સાથે જ આરોપ લગાવ્યો છે કે નવા નવા અધિકારીઓ પોતાની માંગણીઓ સંતોષવા માટે વાહનો ડિટેઇન કરીને દંડ ફટકારે છે. લીઝ હોલ્ડરો રજૂઆત કરે તો જોઈ લેવાની ધમકી આપે છે. કેટલાક ભ્રષ્ટાચારી અધિકારીઓ તો દર મહિને હપ્તા આપવાની અને ગાંધીનગરના અધિકારીઓ કંઈ બગાડી નહીં શકે તેવી ધમકી પણ આપે છે. લીઝ હોલ્ડરોએ આવા ભ્રષ્ટાચારી અધિકારીઓની તાત્કાલિક બદલી કરવા અને જે લીઝ બંધ છે તેને ચાલુ કરવા માટે માંગ કરી છે. ગીર સોમનાથ જિલ્લામાં ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ ઉપર ભ્રષ્ટાચારનો આરોપ લાગ્યો છે. બ્લેકસ્ટોન ક્વોરી લીઝ એસોસિએશનના પ્રમુખ દેવસી ચાંડેરાએ ખાણ ખનીજ વિભાગના કરાર આધારિત અધિકારીઓ એક ગાડીના 15,000 અને માસિક દોઢ લાખના હપ્તાની માંગ કરતા હોવાનો આરોપ લગાવ્યો.